શહેરમાં બ્રેઇન ડેડ વ્યક્તિનું અંગદાન કરાયું. શહેરના તરસાલી ખાતે રહેતા બ્રેઇન ડેડ દિનેશભાઈ માયાવંશીના અંગદાનથી ત્રણ દર્દીઓને જીવતદાન મળશે. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા વુડાના મકાનમાં પરિવાર સાથે રહેતા 51 વર્ષીય દિનેશભાઈ છીતાભાઈ માયાવંશીને શહેરના સોમા તળાવ નજીક આવેલા સંજીવની મલ્ટીસ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ રહ્યા હતા, ત્યારે તેઓને બ્રેઇન ડેડ થતાં પરિવારમાં તેમના પત્ની, પુત્ર અને બહેન દ્વારા તેમના અંગોનું દાન કરવાનો નિર્ણય કર્યો હતો, જેથી જરૂરિયાતમંદ દર્દીઓને નવજીવન મળી શકે. આ નિર્ણયને સંજીવની મલ્ટીસ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના તબીબ ડોક્ટર દલપત કાતરિયાએ આવકાર્યો હતો અને અમદાવાદના યુ.એન. મહેતા હોસ્પિટલ તથા કિરણ હોસ્પિટલ સુરત તેમજ ઝાયડસ હોસ્પિટલ આણંદ ખાતે જરૂરિયાતમંદ દર્દીઓને જીવતદાન મળી રહે તે માટેનો નિર્ણય લઈ જરૂરી તમામ પ્રક્રિયાઓ પૂર્ણ કરવામાં આવી હતી. આજે તેઓના અંગદાન થકી ત્રણ દર્દીઓને નવજીવન આપવામાં આવશે, ત્યારે તેમના લીવરને તથા હૃદયને યુ.એન. મહેતા હોસ્પિટલ અમદાવાદ તથા કિરણ હોસ્પિટલ સુરત ખાતે તેમજ કિડનીને ઝાયડસ હોસ્પિટલ આણંદ ખાતે ગ્રીન કોરિડોર કરીને મોકલવામાં આવ્યા હતા.
સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, સોમા તળાવ ચાર રસ્તા, વડોદરા. અમારી હોસ્પિટલમાં બ્રેનડેડ જાહેર થયેલા દિનેશભાઈ માયાવંશી, એના દીકરા, એના ધર્મપત્નીની દીકરી અને એના ભાઈએ જે નિર્ણય લીધો અંગદાન કરવાનો, એ ખૂબ સરાહનીય છે, ખૂબ અભિનંદનને પાત્ર છે. એના ત્રણ અંગ લીવર, કિડની અને હાર્ટ ડોનેટ થવાના છે. લીવર છે અહીંથી યુ.એન. મહેતા હોસ્પિટલ અમદાવાદ ખાતે જવાનું છે. લીવર છે એ કિરણ હોસ્પિટલ સુરત ખાતે જવાનું છે અને કિડની છે એ ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ ખાતે જવાની છે અને હાર્ટ યુ.એન. મહેતા હોસ્પિટલ અમદાવાદ ખાતે જવાનું છે. આનીથી ત્રણ જિંદગી બચશે અને એક માનવ કલ્યાણનું કામ છે, સરાહનીય કામ છે. જે માયાવંશી પરિવારે, દિનેશભાઈના જે પરિવારે અંગદાન કરી અને એક સમાજની અંદર દાખલો બેસાડવાનું કામ કર્યું છે. વડોદરામાં અત્યાર સુધીમાં 83 અંગદાન થયા, એમાંની એક સાથે આવા એ રીતે લીવર, કિડની અને હાર્ટ થયા હોય તો એવી બીજી કે ત્રીજી ઘટના મારા ધ્યાને આવી છે. અને ખૂબ ખૂબ અભિનંદન, દુઃખ સાથે પણ જે કાંઈ માનવ કલ્યાણ માટે કામ થયું અને અભિનંદનને પાત્ર છે.
મારાથી અને અમારી હોસ્પિટલથી બનશે એ તમામ સેવાઓ અમે કાયમી માટે પરિવાર માટે કરવા માટે તૈયાર છે અને ગવર્મેન્ટ, ભારત સરકાર પણ આવી રીતે જે લોકો અંગદાન કરતા હોય એને નેશનલ હીરો તરીકે ઘોષિત કરતા હોય, સાથે સાથે રાષ્ટ્રગાન દ્વારા સન્માનિત કરવામાં આવતું હોય છે.